નમસ્કાર મિત્રો, આજે પેલી કામરૂ દેશની રાણીએ આ વિજયસિંહને બળદ બનાવી અને ગાંગીના ગામમાં બધું તહેસ નહેસ કરવા માટે મોકલી દીધા છે. ત્યારે આ બાજુ આ બળદ બનીને આવેલા વિજયસિંહ કે જે ગામના ઘણા બધા માણસોને ઘાયલ કરી નાખે છે, પરંતુ ત્યારે ત્યાં ગાંગીના બાબા અને ગાંગી આવી જાય છે અને પછી ગાંગીના બાબાએ આ બળદને ત્યાં જ ચોંટાડી દીધો અને પછી તેને ત્યાં જાડી રસીથી બાંધી અને પછી પાણીની અંજળી ભરી અને તેના ઉપર છાંટી. ત્યાં તો તે ત્યાં ધમપછાડા કરવા લાગ્યો. ત્યારે ગાંગીના બાબા કહે છે કે હવે તું જે હોય એ તારી સાચે સાચી સચ્ચાઈ બતાવી દે, કારણ કે હવે તું અહીંયાથી છૂટી શકવાનો નથી, કારણ કે આજે તું કોની પાસે બંધાણો છે એ તો જો. માટે હવે જો જીવવું હોય તો તારું સાચું નામ બોલ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ બળદ બોલે છે કે હું કામરૂ દેશની રાણીનો એક સેવક છું અને મને આ ગામને તહેસ નહેસ કરવા માટે અહીંયા મોકલ્યો છે. ત્યારે ગાંગી કહે છે કે તમારું નામ શું છે અને તમે કોણ છો? ત્યારે આ બળદ એટલું બોલ્યો કે મારું નામ વિજયસિંહ છે અને મને કામરૂ દેશની રાણીએ બળદ બનાવી અને અહીંયા મોકલ્યો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગાંગીના પગ નીચેથી ધરતી સરકી ગઈ. ગાંગીના બાબા પણ ચિંતામાં પડી ગયા અને કહેવા લાગ્યા કે ગાંગી, અરે આ તો વિજયસિંહ છે અને શું એમને આ કામરૂ દેશની ડાકણે આમ બળદ બનાવી અને આપણી પાસે મોકલ્યા છે? ત્યારે ગાંગી કહે છે કે બાબા, મને લાગે છે કે આ બળદ એ કોઈક શેતાન હોય એવું લાગે છે અને તે આપણી સામે ખોટું બોલતો હોય તો પછી આપણે કેવી રીતે માની લેવું કે આ વિજયસિંહ પોતે છે? ત્યારે બળદ કહેવા લાગ્યો કે હું વિજયસિંહ પોતે છું અને હું કામરૂ દેશની રાણીનો એક સેવક છું અને તમે મને અહીંયાથી છોડી મૂકો તો હું અહીંયાથી ચાલ્યો જઈશ, નહીતર જો મને ગુસ્સો આવશે ને તો હું અહીંયા કાંઈ બાકી નહીં રાખું. ત્યારે ગાંગી બોલી કે તમે વિજયસિંહ છો એ વાતની સાબિતી શું છે? ત્યારે બળદ એટલું કહે છે કે મારે તમને કોઈ સાબિતી આપવાની જરૂર નથી. ત્યારે ગાંગીના બાબા હસવા લાગ્યા અને ગાંગીને કહે છે કે ગાંગી, તું ચિંતા કરીશ નહીં, હું બધી જ વિદ્યાઓ જાણું છું અને જો આ વિજયસિંહ હશે ને તો હમણાં જ ખબર પડી જશે. અને આમ આટલું કહી અને આ ગાંગીના બાબાએ પોતાનો જમણો હાથ આ વિજયસિંહ કે જે પોતે બળદ બનીને આવ્યા છે એમના લલાટ ઉપર મૂક્યો અને પોતાની આંખો બંધ કરી અને બંધ કરીને બે શબ્દો બોલ્યા. એની સાથે તો આ બળદમાંથી આ વિજયસિંહ પોતે પોતાના અસલી સ્વરૂપમાં આવી ગયા અને એમને જોતાની સાથે જ ગાંગીના હરખનો કોઈ પાર ના રહ્યો. ગામના સૌ માણસો પણ ચોંકી ગયા અને પછી ગાંગીના બાબા કહે છે કે ગાંગી, આમની વાત સાચી હતી, આ તો વિજયસિંહ રાજા જ છે. ત્યારે વિજયસિંહ રાજા ગાંગીની સામું ટગર ટગર જોઈ રહ્યા છે અને એમના આંખમાંથી દળદળ આંસુડા વહી રહ્યા છે. ત્યારે ગાંગી બોલી કે શું થયું વિજયસિંહ મહારાજ, હવે તમને કાંઈ યાદ છે ખરા? ત્યારે વિજયસિંહ રાજા કે જે પોતે ખૂબ જ જોર જોરથી રડી રહ્યા છે અને રડતા રડતા બે હાથ જોડી અને ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, મને માફ કરી દેજે, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે અને હું મારી જાતે આ બધું નથી કર્યું અને આપણા ગામના માણસો જે ઘાયલ થયા છે ને એમને મેં નથી માર્યા, પરંતુ ખબર નહીં મારા ઉપર કેવું ભૂત સવાર થઈ ગયું હતું કે હું એક એક ગામના માણસોને પટકી પટકીને મારી રહ્યો હતો. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહે છે કે હે વિજયસિંહ, તમે ચિંતા કરશો નહીં અને રડવાનું બંધ કરી નાખો. અમને બધી જ ખબર છે કે તમે આ બધું જાણી જોઈને નથી કર્યું, પરંતુ આ તો કામરૂ દેશની રાણી રહીને એની વિદ્યાનો પ્રયોગ હતો અને તમારે હવે કાંઈ કરવાની જરૂર નથી અને તમે હવે માનવ સ્વરૂપમાં આવી ગયા છો તો તમારે અમારું એક કામ કરવાનું છે. ત્યારે વિજયસિંહ કહે છે કે બોલ ગાંગી, કદાચ આ ગામ માટે અને તમારા સૌ માટે મારો જીવ પણ આપવાનો થાય ને તો એ પણ આપતા જરાય અચકાવું નહીં. ત્યારે ગાંગી કહે છે કે વિજયસિંહ મહારાજ, મારે તમારો જીવ નથી જોઈતો, પરંતુ મારે ખાલી એટલું જાણવું છે કે આપણા સુરજસિંહ ક્યાં છે અને માધવરાય ક્યાં છે અને આ કામરૂ દેશની ડાકણોએ પોતાનો નવો વસવાટ ક્યાં કર્યો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ વિજયસિંહ કહેવા લાગ્યા કે હે ગાંગી, માધવરાયને અને સુરજસિંહને આ કામરૂ દેશની ડાકણોએ બંદી બનાવ્યા છે અને અહીંયાથી ઘણા બધા દૂર જ્યાં ડુંગરાવાળો વિસ્તાર છે અને ત્યાં ડુંગરાઓની વચ્ચે આ કામરૂ દેશની ડાકણોનું ભોયરું છે અને એમાં તેઓ આરામથી રહે છે અને ત્યાં પહોંચવું એ કોઈ નાની મોટી વાત નથી અને ત્યાં કોઈ પણ મનુષ્ય અવર જવર કરતું નથી અને સુમસામ ડુંગરાળ વિસ્તાર છે અને એની વચ્ચોવચ્ચ એમણે વસવાટ કર્યો છે. ત્યારે ગાંગી કહે છે કે તો વિજયસિંહ, તમે એ જગ્યા જોઈ હોય તો અમને દેખાડો, કારણ કે આપણા માધવરાય અને સુરજસિંહને બચાવવા એ આપણી પહેલી ફરજ છે. ત્યારે વિજયસિંહ કહે છે કે હા ગાંગી, મને રસ્તો બરાબર યાદ છે અને હવે મને બધું યાદ આવી ગયું છે, તો તમે ચિંતા કરશો નહીં, હું અત્યારે જ તમને એ માર્ગ દેખાડવા તૈયાર છું. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગીના બાબા કહેવા લાગ્યા કે હે ગાંગી, આપણે એમના ઉપર હુમલો કરવાનો છે અને જો હવે તેઓ આપણને મળી જાય ને તો એક પણ ડાકણને જીવતી મૂકવાની નથી, કારણ કે એમણે આપણા ગામને ખૂબ જ હેરાન કરી નાખ્યું છે અને આપણા આખા ગામના એક પણ ઘરને સાજું રાખ્યું નથી, બધા જ ઘર બાળી નાખ્યા છે અને આખું એ ગામ બેઘર થઈને ફરે છે. માટે હવે એમને જીવતા રાખવા ના જોઈએ. ત્યારે વિજયસિંહ કહે છે કે હે ગાંગી, હવે આપણે જે કરવું હોય ને એ ખૂબ જ જલ્દી કરવું પડશે, કારણ કે એ કામરૂ દેશની ડાકણ એમ કહેતી હતી કે આજે વિજયસિંહ તમને હું બળદ બનાવી અને એ ગામમાં તહેસ નહેસ કરવા માટે મોકલું છું અને બીજા દિવસે માધવરાયને મોકલીશ અને ત્રીજા દિવસે સુરજસિંહને મોકલીશ અને આમ એક એક માણસને તેઓ બળદ બનાવી અને આપણા ગામને હેરાન કરવા માટે મૂકવાના છે અને આ ગામના માણસોને મારી અને જે જે બળદ પાછો એ કામરૂ દેશની ડાકણો પાસે પહોંચે ને ત્યારે એમને તેઓ મોતને ઘાટ ઉતારી દેવાની છે. માટે હે ગાંગી, હવે જેમ બને ને એમ જલ્દી આપણે આ કામ પૂરું કરવું પડશે. ત્યારે ગાંગી કહે છે કે તો ચાલો બાબા, હવે વેળા વીતી જાય એ પહેલાં આપણે ત્યાં પહોંચી જઈએ અને ત્યાં પહોંચી આ કામરૂ દેશની ડાકણોને બરાબર પાઠ ભણાવવાની વેળા આવી ગઈ છે. અને આમ પછી તો ગાંગી અને એના બાબા અને વિજયસિંહ ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે એમની પાછળ આખું ગામ હથિયાર સાથે ચાલ્યું છે. ત્યારે ગાંગીના બાબા કહેવા લાગ્યા કે ગામ લોકો, તમે બધા અમારી પાછળ પાછળ કેમ આવો છો અને તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે આખું ગામ કહે છે કે જે ડાકણોએ અમને ઘર બહાર કરી નાખ્યા છે, અમારા બધા ઘર બાળી નાખ્યા છે, અમારા નાના નાના બાળકોને પણ તેઓ મારી નાખવાની ધમકી આપતા હતા, તો અમે આ યુદ્ધમાં ભાગ કેમ ના લઈએ? ત્યારે ગાંગીના બાબા કહે છે કે ગામ લોકો, તમે જો અહીંયાથી અમારી સાથે લડવા ઉતરશો તો આ ગામમાં આપણી બહેન દીકરીઓ અને નાના નાના બાળકો ઘરે એકલા હશે અને જો એવા સમયમાં આ કામરૂ દેશની ડાકણોએ કોઈ નવી ચાલ ચલી અને ફરી જો તેઓ ગામમાં આવી જશે ને, તો પછી તેઓ આપણી બહેન દીકરીઓ, માતાઓ, નાના નાના બાળકોને મારી નાખશે, તો પછી એમના વગર શું આપણે જીવી શકીશું ખરા? ત્યારે આ બાબાની વાત સાંભળી અને દરેક ગામના માણસો સમજી ગયા અને કહે છે કે બાબા, તમારી વાત એકદમ સાચી છે અને જો આપણે બધા જ ગામમાંથી નીકળી ગયા ને તો તેઓ આપણા બાળકોને અને માતાઓ દીકરીઓને મારી નાખશે, તો એમના વગર આ ગામનો એક પણ માણસ જીવતો નહીં રહી શકે, કારણ કે એમના ઉપર તો આપણે જિંદગી જીવીએ છીએ. અને ત્યારે ગાંગીના બાબા બોલ્યા કે તો તમે સમજી જાઓ મારી વાતને અને તમે ગામની રક્ષા કરો અને હવે એ ડાકણો ઉપર અમને યુદ્ધ કરવા માટે જવા દો. અને આજે હે ગામ લોકો, તમારી સોગંદ ખાઈને કહું છું કે જો એક એક કામરૂ દેશની ડાકણોને મારી મારી અને જો પૂરી ના કરી નાખું ને તો મને કહેજો. ત્યારે ગાંગી કહે છે કે હા બાબા હા, તમારી વાત સાચી છે, હવે બહુ થઈ ગયું અને ખૂબ સહન પણ કરી લીધું છે, હવે વધારે સહન થાય નહીં, માટે ચાલો હવે એ બાજુનો રસ્તો પકડીએ. અને આમ વિજયસિંહ કહે છે કે ચાલો ગાંગી, હું તમને માર્ગ દેખાડું છું. અને આમ પછી તો આ વિજયસિંહ આગળ આગળ ચાલે છે, એમની પાછળ ગાંગી અને એના બાબા જઈ રહ્યા છે. અને આજે તેઓ આ કામરૂ દેશની ડાકણો જ્યાં વસવાટ કરી રહી છે ત્યાં પહોંચી અને એમને મારી નાખવાના છે. અને આમ તેઓ આગળ આગળ ચાલી રહ્યા છે અને ચાલતા ચાલતા આખો દિવસ પૂરો થવા આવ્યો. ત્યારે ગાંગી કહે છે કે વિજયસિંહ, હજી કેટલું દૂર છે? અને જો વધારે દૂર હોય તો પછી ચાલો અમે પક્ષી બની જઈએ અને તમને પણ સાથે લઈને ઉડી જઈએ. ત્યારે વિજયસિંહ કહે છે કે ના ગાંગી, હવે આ સામે જે ડુંગરા દેખાય ને એ જ ડુંગરાઓની વચ્ચોવચ્ચ આ કામરૂ દેશની ડાકણો રહે છે અને એમને આજે તમારે જીવતી રાખવાની નથી. ત્યારે ગાંગીના બાબા કહેવા લાગ્યા કે તો વિજયસિંહ, જો એ જ ડુંગરાઓની વચ્ચોવચ્ચ આ કામરૂ દેશની ડાકણોનો વસવાટ હોય ને તો તમે હવે આટલેથી પાછા વળી જાઓ અને તમે ગામમાં પહોંચો અને અમે આ બાજુ યુદ્ધ કરવા પહોંચીએ છીએ. ત્યારે વિજયસિંહ બોલ્યા કે પણ હું તમારી સાથે કેમ ના આવું અને મને પાછો શું કામ વાળો છો? ત્યારે વિજયસિંહની વાત સાંભળીને ગાંગી એટલું કહે છે કે અમને ગામ લોકોની ઘણી ચિંતા થાય છે અને ગામમાં એક પણ આગેવાન માણસ નથી, માટે તમે ગામને સંભાળો અને ત્યાં સુધી અમે માધવરાય અને સુરજસિંહને આઝાદ કરાવી અને ખૂબ જ જલ્દી પાછા ગામમાં આવીએ છીએ. ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, આમ તો મારે આવવું હતું તમારી સાથે, પરંતુ હવે સવાલ આપણા ગામનો છે તો ગામની રક્ષા કરવી એ પણ એક ફરજ છે, માટે કાંઈ વાંધો નહીં, તમે અહીંયાથી સામે જે ડુંગરા દેખાય ને એની વચ્ચોવચ્ચ પહોંચી જજો અને વચ્ચોવચ્ચ એક મોટો ડુંગર છે અને તેના પેટાળમાં એક ભોયરું છે અને એ ભોયરામાં આ બધી જ ડાકણો રહે છે અને એમાં જ માધવરાય અને સુરજસિંહને કેદ કરેલા છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે કાંઈ વાંધો નહીં, હવે અમે એ બધું લડી લઈશું, તમે ગામની રક્ષા કરવા માટે ગામમાં પહોંચી જાઓ. અને આમ પછી તો વિજયસિંહ ત્યાંથી પાછા ફરે છે અને ગાંગી અને ગાંગીના બાબા આ બાજુ ડુંગરાવાળા વિસ્તાર તરફ પ્રયાણ કરે છે. અને મિત્રો, પછી ગાંગી અને એના બાબા આ ડાકણો સાથે યુદ્ધ કરે છે અને યુદ્ધમાં કોની હાર થાય છે અને કોની જીત થાય છે તેનો સમગ્ર ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.